Jay Mogal ma, જય વડવાળીમાં. દોસ્તો, અત્યારે તમે ઇન્સ્ટાગ્રામ, યુટ્યુબ, વોટ્સઅપ અને અન્ય સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર મોગલમાના જે બાપુ હતા એ બાપુ અમર થઈ ગયા છે, એ બાપુ આ દુનિયામાં નથી રહ્યા. પણ મારા અમુક મિત્રો છે એમણે એવું લાગ્યું છે કે Mogaldham કબરાઉવાળા બાપુ નથી રહ્યા. પણ દોસ્તો, Mogaldham કબરાઉવાળા બાપુ એમ કેમ છે, Mogaldham કબરાઉવાળા બાપુને કંઈ પણ થયું નથી. અને ઘણા જે બાપુના વિરોધીઓ છે એ સોશિયલ મીડિયા પર વિડીયો અને કોમેન્ટના માધ્યમથી પબ્લિકને જણાવી રહ્યા છે કે મોગલધામવાળા બાપુએ આ દુનિયા છોડી દીધી છે. પણ દોસ્તો, એવું નથી. આપણા બધાના ગુરુ સમાન એવા Mogaldham કબરાઉવાળા બાપુને કંઈ જ થયું નથી. પણ દોસ્તો, દુઃખની વાત એ છે કે ભીમરાણામાં મોગલધામના બાપુશ્રી આ દુનિયામાં નથી રહ્યા. દોસ્તો, ભીમરાણા મોગલમાનું જન્મસ્થાન અને ત્યાંના બાપુશ્રી ઘનશ્યામગીરી બાપુ, એમની શકલ પણ Mogaldham કબરાઉવાળા બાપુથી મળતી હતી, એટલે જેના કારણે લોકોને એવું પણ લાગી રહ્યું છે કે કબરાઉવાળા બાપુ આ દુનિયામાં નથી રહ્યા. પણ દોસ્તો, એવું જરા પણ નથી. જે તમે જોઈ રહ્યા છો એ બાપુ ઘનશ્યામગીરી બાપુ છે અને ઘનશ્યામગીરી બાપુ આ દુનિયામાં નથી રહ્યા. તો આપણે બધા ભગવાનને પ્રાર્થના કરશું કે આવા સંત બાપુશ્રીની આત્માને શાંતિ આપજો. ઓમ શાંતિ.